આજ રોજ બાલદા ગ્રામ પંચાયતના પંચાયત ઓફિસના નવા મકાન માટેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે આપણા વચ્ચે ઉપસ્થિત ભાજપ સંગઠનના પ્રમુખ પુનિતભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય મુકેશભાઈ તેમજ સુખલાવ ગામ, બોરલાઈ ગામથી બધા સરપંચ અને સર્વ મહેમાનનું આજરોજ આ પ્રસંગે સ્વાગત કરું છું. મિત્રો, આપણા પંચાયત માટે, પંચાયતના નવા મકાન માટે એક્યાસી લાખ અને અઢાર હજારની ખૂબ જ મોટી રકમ અને સારી પંચાયત બનાવવા માટેની કનુભાઈ સાહેબને આ ખૂબ જ સારી એવી આપણને ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. મિત્રો, આ ગ્રાન્ટ એમ તો પંચાયત બનાવવાનું બહુ ક્યારથી એક માનનીય મંત્રી શ્રી કનુભાઈ સાહેબે આ પંચાયત આપણને સામેથી ફોન કરીને આપેલી કે ભાઈ, બાલદામાં પંચાયત બનાવવાની હોય તો બીજી વેસલમાંથી સીએસઆર ના ફંડમાંથી બાલદા ગ્રામ પંચાયતને પંચાયત ફાળવી આપવામાં આવે છે. એ બી આપણા માટે ખૂબ જ મહત્વની વાત છે. અને આ બધી વસ્તુ ક્યારે શક્ય હોય કે જ્યારે આપણું ગામ સંગઠિત હોય, દરેક વિકાસના કામમાં કે દરેક મૂંઝવણ હોય, નાની હોય કે મોટા પ્રોબ્લેમ હોય, પણ જ્યારે આ વડીલો અને બહેનો, ભાઈઓ અને સૌનો યુવાનોનો સાથ સહકાર મળ્યો છે, ત્યારે આવા વિકાસના કાર્યો, આવા મોટા વિકાસના કાર્યો સંભવિત થાય છે. ત્યારે આ પ્રસંગે પુનિતભાઈને વિનંતી કરીશું કે આ પ્રસંગને ઉદ્બોધન આપે.
સૌને નમસ્કાર. સૌપ્રથમ તો આજનો ખૂબ જ શુભ દિવસ બાલદા ગામના ગ્રામજનો માટે છે. સરપંચ શ્રી રાહુલભાઈએ કીધું તેમ ખૂબ જ મોટી રકમ આપણા વિસ્તારમાં કદાચ પહેલી વાર આટલી મોટી રકમ આપણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા ફાળવવામાં આવી છે. ત્યારે આ શુભ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય અને શાસક પક્ષના નેતા એવા મુકેશભાઈ પટેલ, સુખલાવ ગામના સરપંચ શ્રી અમુલભાઈ, બોરલા ગામ બોરલાઈ ગામના સરપંચ શ્રી હિતેશભાઈ, આજ ગામના પ્રથમ નાગરિક એવા રાહુલભાઈ, તલાટીબેન, ઉપસરપંચ શ્રી અને આપ સૌ અહીં ઉપસ્થિત ગ્રામજનો. દરેક સરપંચનું એક સપનું હોય કે એમના સમયગાળા દરમિયાન એક સારી એવી પંચાયતનું મકાનનું નિર્માણ થાય અને એ વર્ષો સુધી એ સરપંચની અને એમની કામગીરીને યાદ રહે. તો હું રાહુલભાઈને અભિનંદન આપું એમના અથાગ પ્રયત્નો અને સાથે સાથે ગ્રામજનોના જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો જે પ્રેમ છે એ બંનેનો સમન્વય સાથે આજે એક્યાસી લાખ અને અઢાર હજાર રૂપિયા જેટલી મોટી રકમ આપણા બાલદા ગ્રામ પંચાયતને મળી છે. ત્યારે આપ સૌને અને સરપંચશ્રીને અભિનંદન આપું અને આવનાર સમયમાં ખૂબ જ સારું મકાન બને અને આપ એના સાક્ષી બનો એવી શુભેચ્છા. ફરી એકવાર આ પ્રસંગે અહીં આપે જે આમંત્રણ આપ્યું એ બદલ સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર. આપણા મંત્રીશ્રી સોળ તારીખે બજેટ રજૂ કરવાના હોય, ખૂબ જ એમનો વ્યસ્ત કાર્યક્રમ છે, જેથી આવી નહીં શક્યા. રાહુલભાઈ જોડે અને મુકેશભાઈ જોડે અમારી ચર્ચા પણ થઈ છે કે જ્યારે લોકાર્પણ થાય ત્યારે આખા ગામનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરીશું. એ રાહુલ રાહુલભાઈને પણ એ એ લોકાર્પણ માટે હમણાંથી શુભકામના પાઠવું. ફરી એકવાર આપ સૌને શુભેચ્છા.
વિનંતી કે પુનિતભાઈને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરે.
ઓકે.
જિલ્લા પંચાયતના સભ્ય અને શાસક પક્ષના નેતા મુકેશભાઈને વિનંતી છે કે આ
સૌને નમસ્કાર. બોલો ભારત માતા કી વંદે. આજ રોજ બાલદા ખૂબ જ ઐતિહાસિક આપણું પંચાયતનું ઘર બની રહ્યું છે. કદાચ અમે રાહુલભાઈ, પુનિતભાઈ તેમજ ગામના સભ્ય કરી કે આટલું મોટું બજેટ કદાચ વલસાડ જિલ્લામાં પહેલી વાર પંચાયત ઘર બની રહ્યું છે, કારણ કે એક્યાસી લાખનું ગ્રામ પંચાયત. અમે રાહુલભાઈ જોડે એક પંચાયત બનાવવાની તૈયારી કરતા હતા તો ફણસવાડા જે આપણું ગામ છે, ઉમર ગામ, જે માજી પ્રમુખનું ગામ છે, એ પંચાયત અમે જોયેલું, તેની કિંમત લગભગ હતી બાસઠ લાખ રૂપિયા. તેના કરતા પર આ સારું બનવું છે. ફણસવાડાનું ડિઝાઇન અમારા પર હતી, તેના કરતા પર ડિઝાઇન સારી છે અને કોન્ટ્રાક્ટર પણ બહુ સારા છે. એમનું કામ પણ અમે જોયું છે, એટલે આપણે આશા પણ રાખીએ કે કોન્ટ્રાક્ટર ખૂબ જ સારું. આ અમારે એક મેન પારડી તાલુકાનું એક ગૌરવ બાલદા કહેવાય, કારણ કે આ મુખ્ય રોડ પર આવેલું છે પંચાયત, કે આજુબાજુના ગામો પણ જોઈને લોકોને થવા જોઈએ કે પંચાયત ખૂબ જ સારું છે. એટલે કોન્ટ્રાક્ટર સાહેબને પણ અમારી વિનંતી કે એક તો જલ્દીમાં જલ્દી બનાવે અને ખૂબ જ સારું બનાવે. બીજું ખાસ કરી આ બધી ગ્રાન્ટો આવવાનું કારણ બાલદા ગામના વ્યક્તિઓ, અનેક કાર્યક્રમો હોય તો માજી સરપંચથી મારીને અનેક કાર્યક્રમમાં ખાસ મેં એક પુનિતભાઈ ને ખાસ એ કહેવામાં માંગુ છું કે જે બાલદા ગામના જે સરપંચો ઇલેક્શન આવે, લડે, ઇલેક્શન પતે પછીથી બધા એ લોકો સાથે થઈને ગામના વિકાસના કામો કરે. આપણે હવે પારડી તાલુકામાં આ જ રીતે એક માહોલ ઊભો કરવો જોઈએ. ઇલેક્શન પૂરતું ઠીક છે, ઇલેક્શન જાય પછી આપણે જે બાલદાના જે માજી સરપંચો હોય કે ચૂંટાયેલા સરપંચો હોય કે હારેલા સરપંચ હોય, પરંતુ વિકાસના કામ માટે એ લોકો એક થઈને લડે કંઈ પણ કામ હોય તો સાથે કનુભાઈને રજૂઆત કરે, જિલ્લા પંચાયત સભ્યને જાતે રજૂઆત કરે, તાલુકા પંચાયતે રજૂઆત કરે, જેથી કરીને વિકાસના કામ સારા થાય. બાલદામાં અનેક કામો સારા થઈ રહ્યા છે, ઘણા કામો હજુ વિકાસના થવાના છે. તળાવ ડેવલપમેન્ટનું કામ પણ લગભગ બહુ મોટું થવાનું છે. અંદાજિત રકમ પણ લગભગ કરોડ રૂપિયા જેવી લગભગ તો તૈયારીમાં છે ફાળવવાની. બધું બજેટ બધું થઈ ગયું છે. ડીડીઓ સાહેબની મંજૂરીથી લગભગ એ કામ ટૂંક સમયમાં લગભગ ચાલુ બી થઈ છે. આખું તળાવ ડેવલપમેન્ટ કરવાનું છે. લગભગ એની કિંમત એક કરોડ રૂપિયા ઉપર થવાની છે. અમને તે દિવસે ડીડીઓ સાહેબે રાકેશભાઈ રાહુલભાઈ જોડે ગયેલા તે દિવસે એક કરોડ અઢાર લાખ રૂપિયાની કિંમતથી લગભગ આખું તળાવ ડેવલપમેન્ટ થવાનું છે. લાઇટથી માંડીને, બ્લોકથી માંડીને, બાકડા અને કમ્પાઉન્ડ ફરતે, એટલે બહુ મોટું એક કામ થવાનું છે આપણું આ પણ આપણું એમ એમ અનેક કામો વિકાસના બાલદામાં થઈ રહ્યા છે. હજુ પણ કંઈ પણ કામ બાકી હોય તો રાહુલભાઈ, પુનિતભાઈ અને સભ્યો જોડે સાથે રહીને કામ પૂર્ણ થશે એવી હું ખાતરી આપું છું. અને બધા સાથે રહીને આવો જ ઉત્સાહ સરપંચશ્રીને તેમજ સભ્યશ્રીને આપો એવી હું આશા રાખું છું. બસ અસ્તુ.
જનતા પાર્ટીને વોટ આપીને વિજેતા બનાવી. મુકેશભાઈ જિલ્લા પંચાયત સભ્ય, શાસક પક્ષ નેતા, પુનિતભાઈ ભારતીય જનતા પાર્ટી પારડી તાલુકાના પ્રમુખશ્રી અને સરપંચશ્રીઓ. એવું કહેવાય ને કે બાલદા ગામ આપણે ખૂબે ખૂબા વોટ આપીએ છીએ ભારતીય જનતા પાર્ટી, તો ભારતીય જનતા પાર્ટીએ પણ તો ભારતીય જનતા પાર્ટી આપી છે. મુકેશભાઈ કીધું તેમ આજે એક્યાસી લાખ રૂપિયા, એક્યાસી મુકેશભાઈ એક્યાસી લાખ રૂપિયાની, તો એના માટે મુકેશભાઈ છે, પુનિતભાઈ છે, આપણા સરપંચશ્રી છે, બધાનો ફાળો છે. ને મુકેશભાઈ કીધું છે કે ગામના કામ હજી એક બાકી છે. રાહુલભાઈ જોડે ઘણી વાર ચર્ચા બી થઈ છે. તો આભાર વિધિ તો બધા માટે બધાની કરવાની છે મારે, પરંતુ એક બહુ મોટું, સૌથી મોટું કામ જે સામાજિક દ્રષ્ટિએ ગણીએ કે આપણે ધાર્મિક દ્રષ્ટિએ ગણીએ ને તો સૌથી મોટું કામ છે કે આપણા ગામમાં સ્મશાન ભૂમિ નથી. તો પુનિતભાઈ અને મુકેશભાઈને હું એ પણ કહેવા માંગુ છું, આજે બધા ગામમાં સ્મશાન ભૂમિ છે તો બાલદા ગામમાં પણ એક ભવ્યમાં ભવ્ય સ્મશાન ભૂમિ બને. કારણ કે અત્યારે આપણે વલસાડ તાલુકામાં જવું પડે અથવા પારડી નગરમાં જવું પડે, તો બાલદા ગામ ઇન્કમની દ્રષ્ટિએ કદાચ પારડી તાલુકામાં ફર્સ્ટ નંબરમાં છે. તો આજે આપણા બાલદા ગામ વતી એ પણ કહેવા માંગુ છું કે એક સ્મશાન ભૂમિ પણ બાલદા ગામમાં બને. બરાબર. પુનિતભાઈ અને મુકેશભાઈના એમણે કમિટમેન્ટ કર્યું છે કે બાલદા ગામમાં સ્મશાન ભૂમિ બની જશે. તો એના માટે સરપંચશ્રીને વિનંતી કે આપણા પર જગ્યા બી છે, જગ્યા દબાલી છે, તો એના માટે પંચાયત થોડુંક મહેનત કરીને જગ્યા નીકળી આવે તો બાલદા ગામમાં સ્મશાન ભૂમિ પણ બની જશે. અને સરપંચશ્રી અને બાલદા ગામ બાલદા ગ્રામ પંચાયતના આમંત્રણને માન આપી આપણે અહીં જે આપણા ગામના લોકો જે પધાર્યા એ બદલ સૌનો આભાર. જે મંચમાં.
ગુરુદેવો મહેશ્વર
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુવે નમઃ પરાત્પર ગુરુવે નમઃ પરમેષ્ઠ ગુરુવે નમઃ. બોલો ગજાનન મહારાજ. થોડું થોડું પાણી મૂકીને ત્રણ વાર પી જવાનું. હરે
હરે નારાયણાય નમઃ.
હરે માધવાય નમઃ.
હરે ગોવિંદાય નમઃ. હસ્તૌ પ્રક્ષાલ્ય એવં મંત્રગतं પાપં પ્રાણાયામ્યં ગહ્યતે.
ચોથી વાર બાજુ પ્રાણાયામઃ.
ચામુંડે ચાપરાયણ વિષ્ણુ નામ સહસ્રાણિ શિખાગ્રંથિં કરોત્યહંતા
યજમાન હસ્તે કંકણ પંચરંબા ભાઈ જમણા ચાર લંબાઈ જોઈએ. મહાબલ મધ્યાની લક્ષ્મી માચરણ માચરણ પત્ની વામનરેશુદ્રમ બહુ સંપત્તિ આરોગ્યમ રક્ષાતે કંકણ સર્વમય યજમાન ભાવે સ્વસ્તિ મંગલ તિલકમ સ્વસ્તિસ્તુ યા વિનાશાત્યા સર્વકલ્યાણ પ્રસૂતા મંત્રાર્થા સફલા સંતો સંતો ગુરુનામ દેવતા નમસ્કાર. ઓમ શ્રી મહાગણાધિપતે નમસ્તે. દેવતા બ્રહ્મ કર દેવતા બ્રહ્મ ગ્રામ દેવતા બ્રહ્મ કામ દેવતા બ્રહ્મ વાણી હિરણ્યગર્ભાભ્ય નમઃ. લક્ષ્મી નારાયણ બ્રહ્મામેશ્વર બ્રહ્મ પિતૃ બ્રહ્મ સર્વેભ્યો યે ભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એક
પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધये
ચમચી ભરીને ભાઈ પાણી તમારે લેવાનું. બેન હાથ ચડાવી રાખો. જમણા હાથે ચમચી પકડી રાખવાની ભાઈ, જમણા હાથે ચમચી પકડી રાખો. તિથિર વિષ્ણુ તથાવારો નક્ષત્ર તુરેવ ચ વેદ સાગર હિતસ પટેલ વંદક રાહુલભાઈ નામનો દાસ સપત્ની યજમાનો બોલવાનું.
યોગસ્ય
અહમ મમ નૂતન પંચાયતન ભવન નિર્માણ પૂર્વે ભૂમિ દોષ દેવતાનામ પૂજનમ અહમ કરીષ્યે. પાણી થાળીની અંદર મૂકી દેવાનું. પાછું તમારે બંને જણે પાણી લેવાનું છે. તે ભૂતા એ ભૂતા ભૂમિ
તે ભૂતા વિઘ્નકર્તારસ્તેન સંતુ શિવાગ્રયા
તમારી સામે જે કળશ મૂકેલો છે એ કળશ એમાં મચી મૂકવાનું.
જલસ્મિન ગુરુ
ડાબો હાથ ટાંકી લો સીધો. બ્રહ્માંડ અમૃતૃત્ય કવચ લવંગ સમક્ષ સમુદ્રમાચ્છાદ્ય જમણા હાથે શરીર ઉપર એક ચમચી પાણીથી હાથ ધોઈ નાખો. અંતર પ્રક્ષાલ્ય
વિનાશાય દીપજ્યો
પગલાગો જપાગો સંકાસમ કાશ્યપેયમ મહાદુર્ગે
સર્વપાપઘ્ન.
બોલાત્ય સત્યમ દે માત કી જય.
તગારું તગારું ને પાવડો એક બાજુ પર કરી નાખો. તગારું ને પાવડો. વચમાં વચમાં માર દો અહીંયા માર. ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હવે આ લોકોને આપો.
હું કામ.
ये च अन्ये ચ તર ભવન્તિ યજમાનસ્ય આશીર્વાદ પરાયણઃ. હા, રાજેશ કામ તમે તો ખાઓ. હા, જોરમાં.
ઓકે. ગામના સભ્ય શ્રી મુકેશભાઈને વિનંતી કે મુકેશભાઈનું સ્વાગત કરે. સભ્યશ્રી.